આ મારું Desi Gamadiya હા.
લા લા ઓલા ઓલા અરે ના નહીં દવના છે.
બોલો. અરે લે આખો દાડો હું યાર પાણી પાણી કરો યાર. લે પાણી તો છોડું ખરું યાર.
અરે બા વચી ના કરો.
નહીં છોડું લે.
અમે જરા દવા વાગશે તમાન.
એટલે થાય ઈ કરી લેજે યાર, જાન યાર. ખરું
એમ કહો દવા વાગશે તમાન.
એવું સમજી કે મને નહીં આવે તેમ. લે બે ચાર સક્કા મારી નાખું ખાલી બેટલા નહીં આવે. લે ખાલી લો શું યાર.
મેં તો બા દવા વાગશે.
લે ના વાગે લે.
આ તમે પાણી છોડવાનું હો.
એટલે પીવું છે પીછી હવે મોહણી મૂકી દેતા તું નાખવા કર નહીં યાર.
તો તા તૈયાર
તૈયાર.
લ્યો એ કેલબી હોય કેલબી
કે આવડ ક્યાલબી હઈ આ જીજી વાત ક્યાલબો પાણી નહીં ભાઈ તું ક્યાલબી ક્યાલબી કરી.
કેલબી ગણાય. લ્યો લો ટપ્પી ખાઈ ગઈ.
મારે ટાઈમ કાઢવાનો ટાઈમ છે ભાઈ. તમે ત્યાં દડા નાખ નાખ કરો.
હાલો મારા વાત મારી એક રન નહીં થયો.
ના ખાલી તું ચોગો મારું નહીં મારું યે ચોગો ચોગો
ચોકો નહીં નહીં ચોકો નહીં નહીં ચોકો નહીં
નહીં ચોગો. શું કર્યું નહીં દેખાત?
પાણી છોડ્યું ગામમાં? પાણી છોડ્યું?
નહીં છોડું.
હું નહીં છોડું. પેલા ગામમાં પબ્લિક રાડી પાડી રહી, પાણી છોડો કે.
અરે મૂવી મોહની અંદર હુઈ જતી તો
તમે એમનો પગાર મેચ રમવાનું નહીં હાલતા.
ચોગો મારું હુઈ જવા ખાલી તને
મારે નહીં કોઈ ચોકો મારવો,
સુખ શાંતિ જઈને હુઈ જાય નહીં ઘરે જઈ
પણ હું તમે પાણીનું કહેવાય હતો.
પાણી જ નહીં છૂટે.
તમે ઊંઝા સિવાય વાત જ નહીં કરતા મેઠાભા.
આજે પાણી નહીં છૂટે નહીં છૂટે નહીં છૂટે. જા
મારા શું લ્યા, મારે તો ઘેર પીપળા ભર્યા પાણી ના. આ તો તમે કહેવાય હતો, પબ્લિક મરે એટલે એના માટે કહેવાય હતો પાણી વગર.
એ પીપળા ભરેલા હે ને એમાં ડૂબકી મારી જા હુઈ જા જા.
ઉવ્વ.
છોકરા તૈયાર થઈ જાઓ આપણે.
તૈયાર. આ તમે જલ્દી લે, અમને રમવા દે. એ બે એલબી બે એલબી થઈ.
આ તો હાથમાં આવે તો આની પથારી ફેવરની. રોજ રાડ્યો રોજ રાડ્યો, એકની એક રોજ રાડ્યો. પોણી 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 બસ, બીજા ધંધા જ નહીં હોવાના. બીજું શું કરે આખો દાડો બેઠો બેઠો?
રમણ ભા, આ રેલગાડી ચો ઉપડી?
હા,
રેલગાડી ચો ઉપડી તમારી પાટા ઉપર?
આ રેલગાડી દેખાય? હા,
તો ચો ઉપડે એમ કહું.
મેઠિયાની રાડ્યો ગાવા.
એ તો આમ રમી રહ્યા ક્રિકેટ દડે. આ પેલા વચ્ચે રમા જો આ હોય વચ્ચે.
ચોકણ
મન તો હમણાં ઢચે તા હાલ રમતા હતા. મને કહેતા કે મને કહેતા ઘેર પીપળા ભર્યા તું નાવન કર કે એવું કહેતા હતા.
તો તો આજે રહ્યો આજ માર ખાધામાં તૂટી જા, હાથ તોડી નાખું એને.
આ તો મને એમ કહેતા હતા.
બેઠો કરી તને એમ કીધું કે તાર ઘરે ના હાર જાય.
ઉવ્વ ઉવ્વ.
મેઠી આજ હવે તારો ભા આવી રહ્યો. આજ જો હવે તું તારી દશા લાવું હાલ જ.
મેં બા તો ચપ્પલ રમો.
લે લે કટ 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 નથી
પેલા નાખે નહીં. બોલ, શું કરી
दिखाता नहीं आपको.
હવે? હિન્દીની પત્તર ફાડ્યા વગર તારા કોણ ધંધો શું આલ્યો તને?
હું આલ્યું રે
તને ખબર નહીં પડતી? લે એકદમ કહીએ,
પાણી છોડવાનું હતું, પાણી તો છોડીને આવ્યો.
કાલ છોડી તું લે, કાલ નાયા વગર, કાલનો નાયા વગર હજુ એમને ફરું તને દેખાય?
કાલે વરસાદ ચો પડ્યો છે?
મેં કે તું હશે નહીં મને માતાના નકર એક ઠોચે તો હેઠો પડે હમણાં.
કાલે વરસાદ નતો પડ્યો રે.
એટલે વરસાદની વાત ના કરે, વરસાદનું પાણી પીવાનું
બોલે હું પોતે પીવું તમારે જેવાનો ફળ
તે તું તો પી, તને હોય શું કરવા રાખ્યો?
પાણી પાવા
તો પછી હરખું પાક, હરખું પાક હું કા આયો લઈ વસ્તીની.
લે ના છોડી એમાં હું વળી.
અને આ તને શરમ આવે આ નાના છોકરા જોડે તું આ રમવા ઉભો હી?
હું આવતો તો ફોન ચાલુ તો ગામમાં ને કુબેર નો ફોન આવ્યો.
તું જવા દે, ઉબેટ ઉબેટ ના કરે કોઈને. એક તો ગોમના તને જોડે રહીને રાખ્યું, પાછી ઉબેટો કહેવાની. લાજવણા શરમ આવે લગી રે.
હવે પાણી નહીં છોડ્યું.
ના હાનો છોડી. એ આ કનું લે, લઈ લે, પકડ કનું.
એ લે
અમારું.
જો લે, પેલી કોઈ મેદાનમાં જો લે લે, હેડો હેડો.
અરે
લે ના છૂટાઈ ગયા. સરપંચ આવ્યો તો હું થઈ ગયું યાર.
એટલે તું સરપંચ નો ઉપર મોટો કલાકાર થઈ ગયો, એ સરપંચ થી ઉપર થઈ ગયો એ.
પ્રમુખ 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 ક્યાં ગુપ સરપંચ ક્યાં હું ના થાય યાર.
તું હેડ ના સોની મની પોણી મેઠા આલ દી અમે પોણી હમણાં નહીં છૂટાય એટલે
શું વાત કરી યાર? નહીં છૂટા યાર. હા તરબૂચ મારા વચ્ચે આવી તો પણ નાહી ગયા.
આવશે ને. લે જતા રહો તમે ગ્રાઉન્ડમાં રમો, તમારા મેદાનમાં જો.
પાણી તો આજે નહીં છોડું, કાલે નહીં છોડું.
મેઠા વધારે કાયો ના કરે, નકર આલ દીએ તોણી હમણાં.
કાંઈ હતો અમે છે કાલના
તો કાયો થયો તો પોણી છોડવા ચમ કાયો નહીં થતો? કે અરે મને કે હા રોજે રોજ રાડ્યો આવે હતો કે લાય કાયો થઈને પોણી છોડું એમ ચમ નહીં કહેતો?
ઈ ચક્કર આવે ખોઈ ગયા. હવે
તે ક્યાં કઈ તારા ભા સરપંચ ન
કેટલી વખત કહેવાનું તું કાક બંદર તો આવ્યો
એ એ અમારો પ્રશ્ન નહીં,
એ કેવું નહીં પાછામાં પડાઈ ગયા હે.
પણ અમે શું કરવા કહીએ? પોણી તારે છોડવાનું, તારે કહેવાની ફરજમાં આવે.
સરપંચ હતા થઈ પછી હાલ તો રજા,
એ અમારે બધે જોડે બગાડવાનું?
હાલ રજા.
રજા નહીં, પોણી છોડાવવાનું હેઠ.
હું હાથેથી છોડું ફેરતા જેવું હતું તો પીછડામાં બતા ચક્કર
હાથે ઈ છોડ, પગે ઈ છોડ, હેઠ. તો ચકેરું ના આવ્યું, હું લઈને આવું, તું આટલામાં રે. તને એક વારનું કહીએ ખબર નહીં પડતી?
લેતા લેતા જા લે જુતા જુતા તા જોથી લાબુ ચલાવી દીધા.
હું ગમે તે કરી લઈને આય. પેલો ગામમાં ભંગાર વાળો હક નહીં, ઈના તો અહીં લઈને આવું, પણ તારા જોડે પોણી છોડાવડાવું આજ.
હા હા તો તો જા લેતા તારે જેવું તો ભગવાન નહીં.
ભગવાન નહીં, અમારે કોઈ ભગવાન નહીં થાવું.
એક તો કંટાળ્યા ચક્કીને બકડે છોકરો લઈ જાય.
પણ કંટાળ્યો તો નોકરી છોડી મૂક.
નહીં છોડ્યો ભાઈ.
નહીં છોડવી, હું ચકડી લઈને આવું, અહીં હાલતો નહીં.
હા જા
એ આ હું હલે
ભાઈ ક્યાંથી આવ્યો?
હું હે? હું શું ગમે તે લાયો, તારા પોણી છોડવાના વાત કર, બીજી બીજી વાતો કર્યા વગર.
છૂટ્યું
આવું નાવું કર, આવું નાવું કર એટલે ભાગી જાય, એટલે તારા બેસતા ફાવે, આખો દાડો મફતનો પગાર લેતા ફાવે મહિને ને મહિને.
લે છૂટી ગયું ફોન. જો
આપણો કોક ચિયો હ, મેલાનો કોક ચિયો એમ કહી દે.
અરે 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 આપણે એ આવી લાગુ પડે.
એટલે તું રોજ ભૂલી જાય, વાપર લે, તું રોજ ભૂલી જાય યાર. અમારે ગમે પાણી છોડી તું, તને ખબર કે આપણા ગામમાં છે વાહમાં ચિયો કોક જાય હારે.
બીજો બીજો આપણો એટલે તું તું ભરે, હું ચાલુ કરી દઉં ખાલી.
તું લે એ તને શરમ આવે, શરમ આવે, રોજ રોજ કહીએ ખબર પડે નહીં પડતી તને?
અરે હું તું કેમ તારે અહીંયા પાણી છૂટા બહુ થઈ ગયું, થઈ ગયું ચાલુ હવે.
થઈ ગયું ને?
હો હો,
લે પછી એ ચાલુ ચાલુ રાખ, ફોર્યું ચાલુ તારા હંગાથે આવું.
તું જા, તું જા, હું આવું.
આજ પોણી હું ઘરે જઈને હજુ તપાસ કરીને તને ઘરે લઈ જાવ. એ રાખી કર ચકેડું,
તમને કોક લઈ જાય તો અમે હું સમજી દઉં છું.
લે લઈ લે હંગાત.
એ એ બોલ બોલ બોલ, તું લાઈટ જતી રે પણ પાંચ મિનિટ એમ પાંચ મિનિટ એ હું આવી રહ્યો.
શું ભરે
તું ઘરે જા, પાણી આવ્યું કે નહીં આવ્યું?
હાલા તું ચકેડું લા, ચકેડું હું લઈને જઉં.
ચકરી તું બરોબર માં જોઈ હા, જો બંધ લાઈટ બાઈટ આ જતી રહીને આવે પાછી હું ચાલુ કરી દઈશ. જા,
તું લે એ જો મારા નાવા બેહવાનું કાલનો નાયો નહીં,
નહીં લેવાની જતા જા.
નહીં લે પોણી જાવું ના જુઓ. આ તને હજુ કહું હું
હા, હું બે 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 લોડિંગ દઈ ચેક કરીને આવું. લાઈટ જતી રહી છે, પાછું ચાલુ કરું.
હું જઉં હું નાવા, તને હજુ બીજી વારનું કહું.
હા હા, સમજી ગયો, સમજી બરોબર બરોબર સમજી ગયો.
જો પોણી બંધ થયું તો તું જ્યો. શું કીધું?
હા હા
જા ઓય બે હેડ, પાછો ના જાતો ઈ કણ.
હા હા, હું લાઈટ જો ના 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 ના, લાઈટ જોતા લે, લાઈટ જોવા જવું.
ઓય બે અંદર જા, નકર હેડ માં અંદર તું હેડ કે ભાઈ મને તારો વિશ્વાસ નહીં. હું નાવા જઉં છું.
હા, હું આવી જા. મારો ઓછા તો ભાઈ ચક્કર પકડ્યો હોય, મને તો ઘંટા જેવું પછી એવું લાગે. આ મારા વચ્ચે ને બહુ મારા ખાઈ પી પાસે પડે પાણીમાં પી પી ના તો ઘંટા જેવું એવું લાગે. એ તારે છે ને એ બધા ભિખારી કે છે મને. એક તો લાઈટ એકીને પાછી એક તો વામે કેટલું બધું આવે જતી રહ્યો. તું બે દાડા નહીં ના આવ્યો, પાંચ દાડા નહીં ના આવ્યો ને હું તને નવડાવ ના. તું તારી દવા વચ્ચે જ કરવાની ને હવે ના ખબર પડે કેવી રીતના નહીં. તું હું જોઉં હવે તું ના ભાઈ
એ આ પોણી લાઈટ જઈ તો હું કરી લે?
વાય વાય બેઠો હજુ તો ઓયડીમાં જોવા નહીં ગયો.
લાઈટ જઈ તો હું થયું? પાણી જતું રહ્યું. હું નાવા બેસતો હતો ને પાણી જતું રહ્યું, મને ખબર હતી તારી.
જોતા ગયો લાઈટ નહીં જતી, જોતા ગયો
એટલે મારે જોવા જવાનું લે.
હું તો વાય નહીં બેઠો હજુ હલે નહીં તને જોઈ નહીં.
તું સાચું બોલ લે, હજુ કહું હું.
સાચું કહું યાર,
ચકેડું તો
છોકરી છે ચક્કર તેની જગ્યા પર બેસી ગયું છે.
ચમ બેહી ગયું છે એટલે?
એને ચક્કર તેને ટાઈમ થાય એટલે જતું રહ્યું પાછું.
સરખું વ્યવસ્થિત બોલ, મને ખબર હે તારી.
વ્યવસ્થિત
તું કોઈને
આ મેઠા ભા શું કરો માથાકૂટ?
પણ તમે પાડું બે પૈને ચાલુ બોલ, તારે શું કરવાનું કે
તું લે બીજી વાત, એ છોકરા વાદે મેલના રાડ, તું ચકેડું લાય ને પાણી છોડજે, હેડજે પાણી.
વાત સાચી રમે ભા, એમને ચકેડું હંતાડ્યું, કોઈ પાણી બંધ
હા
ચકલી તો કહું છું.
કરી ગયા આઈ.
એ મૂર્ખા,
હું વાપરી ગયો, બધું જોઈ રહ્યો હું.
જે લાઈટ બંધ થઈ ગઈ હતી ને એટલે ચાલુ કરી મીડિયા.
હે લે, તો મેં તો ઉતરજે.
એ મેં હંતાડ્યું.
સાચું બોલ, આ છોકરો કે હા
સાચી વાત.
સાચું છે,
હું તો ઉભો રહેતો,
હે લે,
લાઈટ જતી રહી છે મને એવું લાગે.
સાચું બોલ, નકો આલુ તોણી હમણાં.
લાઈટ જતી રહી.
સાચું બોલ, ચોકન લે ઓને ચકેડું તો હંતાડ્યું એમ કેજે.
બોલ્યા
આમ તો હંતાડ્યું પણ હંતાડ્યું ખરા.
સાચું બોલ લે, હજુ કહું,
બોલ્યા લાઈટ જતી રહી બંધ કરી નાખ્યું.
મેં તો સાચું કહ્યું ને, ફોડું ફોડી નાખશે રમેશ પાતો.
સાચું બોલ, હજુ કહું. તું હું કંટાળ્યો બે દાડા, મને હવે તાપનો રાખવા થાય હે ને. સાચું બોલ, હજુ કહું.
અમે મફત નહીં ના તો લાઈટ જતી હતી એટલે મેં બંધ કરી નાખ્યું. હે
મને ઘરે જાતા જાતા લાઈટ જતી રહી, લાઈટ નો જબર ટાઈમ હતા ને કમ્પ્લીટ. આમ તાળી લીધા વગર હજુ કહું લે હરખી, તું મજાક ના કરે, મને એવું લાગે કે તું મજાક કરી હજુ એ.
મજાક નહીં કરતો રે, લાઈટ જતી હતી ને લે પાડ્યું જ લેતા જા.
તું ચકડું લાવજે બીજું બીજું છે ઘેર જાય ચકડું.
પણ એટલે યાર ટોટા ગરમ આવી ગઈ
એટલે છોકરો જૂઠું બોલે. હા, આ બાજુ હાલ ચકેડું લઈને આવ પછી તારી વાત હાલ ખબર.
એટલે હા
મેઠાભા વોશો બંધ કરો, કોક નજર આવે.
તું ઉભો રે, હું આવું ઉભો રે.
વોશો બંધ કરો. ચોકન જાય રમણ.
બે તેરે નામ કબ છૂટા પાડી તું શું કોમ માફ કરી
હું આ પાડી તો સાચું તો કહું જ ને.
લે અંદર મત બેઠું. હા હા
એટલે લાઈટ તો અંદર હા, લાઈટ હા.
અરે રમણ ભા,
તો આ ચાલુ કરવાનું હોય, ચાલુ કરવાનું હોય.
હા,
કોક આવ્યું, કોક આવ્યું વસ્તુ.
શું આવ્યું? શું આવ્યું કે કશું કશું બંધ નહીં કર્યું હું એમ કે ને.
વોશો બંધ કરી દો. વોશો કોંગ્રેચ્યુલેશન.
છકેડું છકેડું
અને ચોકન મેલી તું આને.
પેલી સાઈડ હતું, હું નતો કેતો.
એ તો યાર મારી જગ્યામાં મેં દઉં.
પણ લાઈટ ચાલુ, લાઈટ ચાલુ હોય તું જૂઠું ચમ બોલી લે આટલું બધું?
હવે જે હઈ બરોબર
બરોબર નહીં, તું આ વસ્તીને હેરાન કરવાનું છોડી મૂક.
હાથથી છોડી મેલી હોય સમજી જવું, હાથથી છોડી મેલી
હા તું લે હમણાં તું હેડજે ભાઈ, તને રાખો જ નહીં હેડજે ના, કશું સમજવું નહીં મારે કશું.
એટલે સમજી ગયા. ના ના હું ચાલુ કરી દઈએ.
એ છોકરા લે ચકેડું હોય મૂકી દે, લે તું ઈ તું
લે લાઈન યાર
એટલે તમારું નહીં, તમે તો
મૂકી દે,
ચાલ રોજી
કરો.
મૂકી દે કહું ના હો તારી રોજી રોજી, તું આ બીજે બધા હેરાન કરીએ ચાલે,
રોજી રોટી કહેવાય લાઈન.
લડો લડો,
એટલે લાઈન યાર.
મૂકી દે તું. એ છોકરા લે મૂકી દે.
લાવો.
લે તને સરપંચ જોડે, સરપંચ ના ઘરે લઈ જાઓ હે, તને પંચાયતે લઈ જાઓ, પંચાયતે તને લઈ જઈ અને તારા છૂટ્યા શેરા લે
એ એ રાજી બાપા, રાજી બાપા, લે ચાલુ કરું બાપા. લે છૂટા છેડા તો પત્ની પતા ન લે લે એ છૂટા છેડા શું કરવાનું આને?
હા ના હોય
પતિને પતા ન ગયા.
હમણાં એક બોલતા શીખ નકર વળગાડ હેડ દો તું પતિ પતા બધું જવા દે તું એલ પીવા.
હું પણ છે દે હવે મારી ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ જાય નહીં તને, તું વસ્તીને તમે હેરાન કરી તને
હવે વસ્તી તું મને હેરાન કરે એટલે કરું હું.
તને હું આ હેરાન કરવા આવા તું બેઠો હોય તને હેરાન કરવા આવા વસ્તી
એટલે અમુક ટાઈમે હું કરી દે
કોઈ તારો ડોહોય ના કરે.
એ તો જે હોય બરોબર.
તું વસ્તીને હેરાન કરવા છોડી મૂક.
હું પાણી ચાલુ કરી દા.
તું હેડ ને ભાઈ બીજું એના ઘેર જો હેડ સરપંચ ના સરપંચ જોડે હેડ તું.
अब उसका मान रखो उसका.
તે એના લીધે જ ચૂપ હું હાલતા.
હા, હું હું ચાલુ કરી દઉં.
તું જો ભાઈ, તને કહું પ્રેમથી, હજુ કહું, તું હરખી રીતે રે અને ગોમને પોણી પાયે જા, ને તારા એ તને બે હાથ જોડી ગયા.
હા હા,
હવે તો
ચાલુ કરી દઉં, બધે નવરાઈ દઉં, ખમણ મજા કરી નાખું ભાઈ.
જો હવે પછી ભૂલ આવી તો હવે તારા ડંગા ઘરે.
હમ યા હા, વધુ નહીં કીધું, હું ચાલુ કરું.
ગમે તે એવું હશે તો સરપંચને જાતે બોલાવી હું પાણી છોડાવે. અને પેલું ટોકું તો પેલું ખુલ્લું રાખ્યું,
એ કારીગરો અંદર કામ કરવા ચાલુ હોય
એટલે અવાજ આવ્યા વગર રે, કોમ કરવાનું ચાલુ, અવાજ આવ્યા વગર રે.
સીધા ખુલ્લું બેન જાય, પેલું હુકાઈ કે અંદર તળ્યું.
અલ્યા મોય કબૂતર બબૂતર પડશે, મોય કૂતરું બૂતરું કોઈ આઈ પડે તો લ્યા.
સરપંચ ઉગા ના પડે મને તને અડવાનું કે હેજ, હું ચાલુ કરું તને.
તું લે એ તને હવે તો મારે હું તારા તો
લે, પેલા છોકરા અહીંયા જોવા છે, અમને ના આવે.
તે હોક જોતા એ છોકરાને બધાને ખબર હે કે છોકરા તું એ પાણી પીવા આવો તો છોકરાને પાણી પીવા નહીં.
આવતું છું જે ઠંડુ માટલું મેલ્યું અંદર.
તું જાને ભાઈ હવે ગપ્પા માર્યા વગર તું વાપર, હવે તારી રાણ ના આવી જુઓ, અને રાણ નહીં આવે ને તો જ તારા હરખાઈ આવશે, નકર તું રહ્યો ઘરે અને તારા ડંગા ઘરે જાહ.
હેજ, હું ચાલુ કરું. નહીં આવે યાર. હેજ, હું ચાલુ કરી દે. હેજ. હા,
વસ્તીનું કોક સારું આશીર્વાદ લે તો કોકે ઉપર હંગાત આવશે, નકર જય આવો ના આવો.
એમ નહીં કહેતા કે તારા જે કોઈ આશીર્વાદ લે જાય તો બેટા હો એનું થઈ ગયું.
સો વર્ષનું થવા મજા નહીં, હું કહું એ વાપર, પણ કોક કાલ મરી જતા, પણ કોકના આશીર્વાદ હારા લઈએ ને તો આગળ કોક ભગવાન જોહા ઉપર.
હા યાર, હું ચાલુ કરું હવે કાલથી બધું કમ ભ્રમા
ચમ કમાન ભમાલ્યા?
પાણી આવી જાય કમ ભ્રમા
બોલતા તો શીખ, પેલું બોલતા તો શીખ.
તારા ધરા.
જો કે જો કે આ એનું મોઢું કરે, જો કે
હેજ, હું જવું હવે, તું જા.
પાણી હવે હરખી રીતે છોડજે. તને તારા હાથ જોડી ગયા બાપા તને.
હા યાર, હું તો છોડી દઉં યાર.
આ છેલ્લી તારી ભૂલ, હવે ભૂલ થાય ને તો તું જો ઘરે અને તારા ડંગા જ્યાં ઘરે પેલું પેલું વાખ્યા જા.
હા હા, હવે તો હું કહી દઉં.
જા હું ઘરે જઉં અને પાણી હાલ ના હાલ છોડ.
હા, જાઉં જાઉં.
માર નાવા બે જા, બે વાખી દે.
એ હા.